દિવાળી પર્વની શરૂઆત થઈ ચૂકી છે હાલ દિવાળી વેકેશન પણ શરૂ થયું હોવાની એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રવાસીઓના ધાડા ઉમટી પડ્યા છે દિવાળી વેકેશનમાં પ્રવાસીઓનો હોટ ફેવરિટ ડેસ્ટિનેશન દિવસ સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું છે હાલ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એકતા પ્રકાશ પર્વની ઉજવણીનો પ્રારંભ થયો છે ત્યારે રાત્રિના અદ્ભુત નજારો જોવા મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી રહ્યા છે હાલ સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફના તમામ હોટલ અને ટિકિટનું બુકિંગ ફૂલ થઈ ગયું છે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આ વર્ષે દિવાળીના પાવન અવસરે પ્રકાશ પર્વની ઉજવણીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે જેના પગલે કેવડિયામાં એકતા નગરનું રોશનીથી જગમકી ઉઠ્યું છે દિવાળીને આગામી રાષ્ટ્રીય એકતા દિવસની ધ્યાનમાં રાખીને કેવડિયાને અદભુત રીતે શણગારવામાં આવ્યું છે આ ઉજવણીના ભાગરૂપે વેલી ઓફ ફ્લાવરથી મુખ્ય માર્ગ સુધીના એકસો ચાળીસ મીટર લંબાઈના વોકવેને સાત અલગ અલગ થીમ આધારિત ગ્લો ટનલમાં પરિવર્તિત કરવામાં આવ્યો છે આ ટનલમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી જંગલ સફારી કેકટ્સ ગાર્ડન બટરફ્લાય ગાર્ડન ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા વિવિધ ધાર્મિક સ્થળો તેમજ અંતરિક્ષ જેવી થીમ પર લાઇટિંગ કરવામાં આવે છે કુલ સાત પોઈન્ટ છ કિલોમીટરના વિસ્તારમાં અદ્ભુત કલાત્મક થીમ આધારિત લાઇટિંગથી કેવડિયાને સજ્જ કરવામાં આવ્યો છે જેમાં પાંચ કરોડ એલઈડી લાઇટ્સનો ઉપયોગ કરવામાં આવે છે આ દ્રશ્ય જોઈને પ્રવાસીઓ માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે પ્રવાસીઓ આ લાઇટિંગ જોઈને અભિભૂતિ થઈ રહ્યા છે અને તેમને વિદેશમાં ફરતા હોવાનો અહેસાસ થઈ રહ્યો છે પ્રવાસની સુવિધા માટે તંત્ર દ્વારા તમામ વ્યવસ્થા નિઃશુલ્ક કરવામાં આવી છે જેમાં બસ્તી માંડીને તમામ સુવિધાનો સમાવેશ થાય છે પ્રવાસીઓમાં વ્યવસ્થાને કારણે ખુશી જોવા મળી રહે છે અને નોંધનીય છે કે એકતા નગર ખાતે આગામી એકત્રીસમી ઓક્ટોબર બે હાજર પચીસ ના રોજ સરદાર વલ્લભભાઈ પટેલની ની એકસો પચાસમી જન્મ અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ની ઉપસ્થિતિ માં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી પણ થનાર છે ત્યાં સુધી એકતા નગર આ જ રીતે રોશનીથી થી રહેશે જે પ્રવાસીઓ માટે એક યાદગાર અનુભવ બની રહેશે नमस्कार मित्रों मैं हूं सिंग्राम राष्ट्रीय संगीतकार आज भारत का राज्य नेता तो भारत निर्माता का नेता विधाता तो भारत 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 के हो के साथ तो हम भाई पटेल नमन आज दिवाली के महापर्व पर आज यहाँ प्रकाश पर्व मनाया जा रहा है पूरे दुनिया से पूरे भारत से पूरे गुजरात के लोग यहाँ पर दिवाली मनाने आए हैं यहाँ पर जो राइटिंग किया हुआ है, तो है। वो अद्भुत और अविश्वसनीय है

अच्छा जगह एक्सप्लोर करते इतना हमारा जो स्ट्रेस था जो भी था ये जगह तो पर आने के बाद जो निकल गया जो हमारे प्राइम मिनिस्टर जी नरेंद्र मोदी जी ने कितना अच्छा डेकोरेट किया है स्टैचू ऑफ यूनिटी के बावजूद ने जो भी जंगल सफारी है थे लेकिन कुछ चीज़ है जो हमें हमारे फ़ायदे के लिए हमारा जो स्ट्रेस रिलीज करने के लिए बनाया गया होटल होटल रिजॉर्ट परफेक्ट है जो जगह पर आने के बाद हमें समझा नहीं इंडिया में इतना अच्छा चीज़ ટેશન ઓફ હાઉફ કે લંચ એટ ટ્રાઇબલ હેન્ડ સ્પેશલી ઇટ વોઝ ઓસમ વી ઓલ લવડ ઇટ વી આર નોન વેજીટેરિયન બટ આઈ થિંક દઈન્ડ ઓફ ફૂડ દેટ વી હેડ ઇટ મેડ રિલાઇઝ દેટ વેન વી ટોક અબાઉટ ફૂડ અબાઉટ દીપલ યુ સવ ઓ વેરી વેરી ગુટફુલ એન્ડ વી આર એક્સટ્રીમલી હેપી ફોર ઇટ એન્ડ યુ આર લુકિંગ ફોર નેમ માય નેમ ઇઝ જુમી દિવાળી પર્વ આવેલીઓ છે ঢা মা হাউস ফুল নিচে রেস্টুর উপলছে জমে তো বুকিং ফুল থাই গিয়েছে পবলিক એના માટે અમે થોડી સી કોળા કાઠા ઢાબામાં સેવા ઉપલબ્ધ કરી છે રહેવા માટે સુવિધાઓ છે નીચે જમવાનો માટે સુવિધાઓ છે બધી અમે પૂરી ફેસિલિટી પૂરી પાડીએ છીએ અમારા રેસ્ટોરન્ટમાં હતા કે ઉપર રહેવામાં રૂમમાં આવીને પબ્લિક બધી ખુશ થઈને જાય છે અને જે રીતે જેટલું બને એટલું અમે સાહેબ સુવિધા ઉપલબ્ધ કરીએ છીએ દિવાળી પર્વની શરૂઆત થઈ ચૂકી છે અને પ્રવાસીઓ સૌથી વધુ મોટી સંખ્યામાં અત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઉમટી રહ્યા છે ત્યારે પ્રવાસીઓ માટે ખાસ એકતા પ્રકાશ પર્વ ઉજવવામાં આવી રહ્યું છે ખાસ સત્તરમી તારીખથી શરૂ થયું છે અને પંદરમી નવેમ્બર સુધી આ એકતા પ્રકાશ પર્વ મનાવવામાં આવનાર છે ખાસ કરીને આ એસઓ પાસે જે ગ્લો ટનલ બનાવવામાં આવી છે તેમાં